આજરોજ તલોદ રથયાત્રાના પવિત્ર દિવસે સમર્પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રથયાત્રાના પવિત્ર દિવસે સમર્પણ મલ્ટીસ્પેશ્યાલિટી હોસ્પિટલ તલોદ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ કેમ્પમાં નેવ્યાસી દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પમાં તમામ તપાસ, જરૂરી લેબોરેટરી રિપોર્ટ, ઇસીજી નિઃશુલ્ક રાખવામાં આવ્યા હતા તથા સારવાર અને દવાઓ ટ્રસ્ટ દ્વારા રાહત દરે પૂરી પાડવામાં આવી હતી. કેમ્પમાં હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડોક્ટર જય પટેલે સેવાઓ આપી હતી તથા હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલે લાભ લેનાર તમામ દર્દીઓનો, સહયોગીઓનો તથા ડોક્ટર જય પટેલ અને હોસ્પિટલના તમામ સ્ટાફનો કેમ્પને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
સૌને આજના પવિત્ર દિવસ રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમે એવું વિચાર્યું કે આજે એવું કંઈક કરીએ કે જેથી ભગવાન રાજી થાય, એટલે આજે સમર્પણ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્યાંસી જેટલા પેશન્ટોને તપાસ્યા, એમનું નિદાન કરવામાં આવ્યું. આજના આ કેમ્પમાં તમામ લેબોરેટરીના રિપોર્ટ, ઇસીજી અને તપાસ એ નિઃશુલ્ક હતી અને દવાઓ તથા સારવાર એ રાહત દરે આપવામાં આવી હતી. મારી તલોદ અને તલોદના આજુબાજુના સૌ નગરજનોને નમ્ર અપીલ છે કે એકવાર હોસ્પિટલની મુલાકાત લઈ અને અમારી હિંમત વધારો, તો આગળ જતાં હજુ વધુ સારી સેવા કરવાની અમને તક મળે. આજના કેમ્પમાં જેટલા દર્દીઓએ લાભ લીધો અને અમને સેવા કરવાની તક આપી એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.